આ ટૂંકી વાર્તા તમારા હૃદયને સ્પર્શી જશે. એક નાનકડું ગામ હતું. આ ગામમાં લીમડાના ગાઢ વૃક્ષોની છાયામાં એક ઘર હતું, જ્યાં ખુશીઓનો સતત વાસ હતો. આ હતો નાનકડો સુખી પરિવાર હતો. પરિવાર ભલે નાનો હતો, પણ તેના બંધન ખૂબ જ મજબૂત હતા. ઘરના મુખ્ય આધારસ્તંભ હતા દાદાજી કેશવલાલ અને દાદીમા મંગળાબા. તેમની સાથે રહેતા હતા તેમના પુત્રવધૂ અને તેમનો 7 વર્ષનો પૌત્ર વિવાન. વિવાન ઘરનું લાડકું, ચંચળ અને અત્યંત જિજ્ઞાસુ બાળક હતું. તેની આંખોમાં હંમેશા એક પ્રકારની નિર્દોષ ચમક હતી અને તેનો દરેક સવાલ તેના આસપાસના વિશ્વને સમજવાની તેની અદમ્ય ઈચ્છા દર્શાવતો. વિવાનનું તેના દાદા દાદી સાથેનું બંધન અજોડ હતું. દાદીમા મંગળાબા તેને રોજ નવી નવી વાર્તાઓ કહેતા અને દાદાજી કેશવલાલ તેને જીવનના મૂલ્યો અને ધર્મના પાઠ શીખવતા. કેશવલાલ દાદાજી નિયમિત અને ધર્મનિષ્ઠ વ્યક્તિ હતા. તેમનો દિવસ સૂર્યોદય પહેલા શરૂ થતો અને દરરોજ સાંજે સંધ્યાના સમયે તેઓ તેમની નાનકડી પૂજાની જગ્યાએ બેસીને વિધિપૂર્વક ભગવાનની આરાધના કરતા. વિવાન માટે દાદાજીની આ સાંજની પૂજા એક જાદુઈ દ્રશ્ય સમાન હતી. દીવાના મંદ પ્રકાશમાં દાદાજીનું શાંત મુખ, તેમની આંખોમાં દેખાતી શ્રદ્ધા અને તેમના હાથમાં રહેલી પૂજાની થાળી, આ બધું વિવાનને કોઈ પવિત્ર રહસ્ય જેવું લાગતું. તે રોજ દિવાલના ટેકે ઊભો રહીને કે દરવાજાની કિનારીમાંથી ડોકિયું કરીને આ વિધિ જોતો. પૂજા દરમિયાન દાદાજી જે રીતે ઘંટડી વગાડતા, ધૂપગરબત્તીનો સુગંધિત ધુમાડો આખા ઘરમાં પ્રસરી જતો, મંત્રોનું ઉચ્ચારણ કરતા અને પછી આંખો બંધ કરીને લાંબા સમય સુધી ધ્યાન ધરતા, આ બધું જોઈને વિવાનના મનમાં પણ એ આસ્થા અને શ્રદ્ધાના બીજ રોપાવા લાગ્યા હતા. તે પણ દાદાજીની જેમ પૂજા કરવા માંગતો હતો. તેને લાગતું કે પૂજા કરવી એટલે ભગવાન સાથે વાત કરવી અને જો તે વાત કરી શકે તો તેના મનની બધી વાતો ભગવાનને કહી શકે. પરંતુ દાદાજી હંમેશા પૂજા કરતી વખતે ખૂબ જ ગંભીર અને એકાગ્ર રહેતા. તેઓ ક્યારેય વિવાનને પૂજાના ઘટકોને સ્પર્શ પણ કરવા દેતા નહીં. તેમને ડર હતો કે બાળક કોઈ ભૂલ કરશે, પૂજાની પવિત્રતા ભંગ કરશે. વિવાન વારંવાર પૂછતો, "દાદા, શું હું આજે દીવો પ્રગટાવું?" કે "દાદા, શું હું ધૂપ કરું?" અને દાદાજી હસીને કહેતા, "નહીં બેટા, તું હજી નાનો હે.
મોટા થઈશ ત્યારે કરજે. આમ પૂજા કરવાની વિવાનની ઈચ્છા એક અદમ્ય આકાંક્ષા બનીને તેના હૃદયમાં ઘર કરી ગઈ હતી. તે ફક્ત રાહ જોતો હતો એક તકની, જ્યારે તે પોતે પોતાના દાદાજીની ગેરહાજરીમાં આ પવિત્ર વિધિ પૂર્ણ કરી શકે. તેની બાળસહજ ભાવનામાં પૂજા ફક્ત એક ધાર્મિક ક્રિયા નહોતી, પણ પ્રેમ અને કાળજી વ્યક્ત કરવાનું એક માધ્યમ હતી. એક દિવસ ગામમાં દૂરના ખેતરમાં કોઈ અગત્યના કામ માટે દાદાજીને સાંજે જવાનું થયું. આ કામ અચાનક આવી પડ્યું હતું અને તેઓએ સાંજના 7 વાગ્યા પહેલા પાછા ફરવાનું વચન આપ્યું હતું. સંધ્યાનો સમય થયો છતાં દાદાજી પાછા ન ફર્યા. રાત્રિના ઘેરા પડછાયા ઘરના આંગણામાં લંબાવા લાગ્યા હતા અને આકાશમાં ધીમે ધીમે તારાઓ દેખાવા લાગ્યા હતા. પૂજાનો સમય વીતી રહ્યો હતો. વિવાનના હૃદયમાં એક અસામાન્ય ઉત્તેજના જાગી. તેણે જોયું કે માતાપિતા રસોડામાં વ્યસ્ત હતા અને દાદીમા મંગળાબા તેમના ઘૂંટણના જૂના દુખાવાને કારણે ઓરડામાં આરામ કરી રહ્યા હતા. આ ક્ષણ, આ અનપેક્ષિત વિલંબ વિવાન માટે સ્વયં પૂજા કરવાની એક સુવર્ણ તક બનીને આવ્યો. કોઈને કહ્યા વિના વિવાન ધીમેથી પૂજાના ખંડ તરફ ગયો. તેના પગલાં ધીમા અને સાવચેત હતા, જાણે તે કોઈ ગુપ્ત મિશન પર હોય. તેણે પૂજાની સામગ્રીઓ જોઈ: પિત્તળની થાળી, નાની ઘંટડી, દીવા માટેનું તેલ, દીવાસળીની પેટી અને સૌથી મહત્વનું, દાદાજીએ દરરોજ સળગાવેલી અગરબત્તીઓનો મોટો ઢગલો. વિવાને પૂજા શરૂ કરી. તેણે પૂજાના રૂમમાં સફાઈ કરી, પોતાના નાના હાથોથી કચરો બહાર કાઢ્યો. પછી તેણે દીવામાં તેલ રેડ્યું અને તેને ખૂબ જ કાળજીપૂર્વક પ્રગટાવ્યો. દાદાજી હંમેશા એક જ અગરબત્તી સળગાવતા, પણ વિવાનને લાગ્યું કે આજે કંઈક ખાસ કરવું જોઈએ, જેથી ભગવાન તેનાથી ખૂબ જ ખુશ થાય. તેણે લગભગ 10-12 અગરબત્તીઓ એકસાથે સળગાવી. ધૂપનો ગાઢ સુગંધિત ધુમાડો ઓરડામાં ભરાઈ ગયો. વિવાનને લાગ્યું કે જાણે સ્વર્ગ પૃથ્વી પર ઉતરી આવ્યું હોય. તેણે દાદાજીને ઘંટડી વગાડતા જોયો હતો, તેથી તેણે પણ પૂરા જોશથી ઘંટડી વગાડવાનું શરૂ કર્યું. અવાજ જોરદાર અને બેસૂરો હતો, પરંતુ તેના હૃદયમાંથી નીકળતો હતો. બરાબર આ જ સમયે દાદાજી કેશવલાલ ઘરમાં પાછા ફર્યા. તેમને મોડું થવાથી મનમાં ખેદ હતો. ઘરમાં પ્રવેશતા જ તેમણે તીવ્ર અગરબત્તીની સુગંધ અને બેસુરા ઘંટડીનો અવાજ સાંભળ્યો. તે ગુસ્સે થયા કે કોણ પૂજાના સમયે આટલો અવાજ કરી રહ્યું હે?
તેઓ ધીમેથી પૂજાના રૂમ તરફ ગયા અને દિવાલ પાછળ સંતાઈને જોયું. તેમણે જોયું કે વિવાન બેઠો હતો. તેના કપાળ પર પરસેવો હતો. દીવાના પ્રકાશમાં તેના નિર્દોષ મુખ પર દ્રઢતા હતી. તે આંખો બંધ કરીને બેઠો હતો અને ધીમા પરંતુ સ્પષ્ટ અવાજમાં પ્રાર્થના કરી રહ્યો હતો. દાદાજી ત્યાં જ થંભી ગયા. તેમના હાથમાંનું તાળું, ચાવી નીચે પડી ગયું. વિવાન પ્રાર્થના કરવા લાગ્યો. આ પ્રાર્થના દાદાજીના મંત્રો જેવી નહોતી. આ તેના હૃદયનો અવાજ હતો, તેના જીવનની વાસ્તવિકતાનો અરીસો હતો. ઓ ભગવાન, તમને નમસ્કાર. જુઓ, મેં તમારા માટે કેટલી બધી અગરબત્તીઓ સળગાવી છે. આશા છે કે તમને તે ગમશે અને તમે મારી વાત ધ્યાનથી સાંભળશો. હું બહુ બધી વસ્તુઓ નથી માગતો, ફક્ત મારી દુનિયાને સારી રાખજો, પ્લીઝ. સૌથી પહેલા, ભગવાન, મારા દાદાને હંમેશા સ્વસ્થ રાખજો. તેઓ અમારા ઘરનું રક્ષણ કરે હે અને રોજ સવારે મને બગીચામાં ફરવા લઈ જાય હે. તેમને સારું રાખજો, જેથી તેઓ લાંબુ જીવે અને અમને વાર્તાઓ કહેતા રહે. અને હા, મારી વહાલી દાદીમા, તમને ખબર છે ને, તેમના ઘૂંટણનો દુખાવો કેટલો વધારે હે? તેમને ચાલવામાં કેટલી તકલીફ પડે હે અને કેટલી વાર તેઓ રાત્રે સૂતી વખતે કણસે હે. મંગળાબાએ અમારા માટે હજી ઘણી બધી વાનગીઓ બનાવવાની હે, ખાસ કરીને મારા માટે ચોકલેટવાળા લાડુ. તો ભગવાન, મહેરબાની કરીને દાદીમાના ઘૂંટણનો દુખાવો જલ્દીથી સારો કરી દો. હું તમને સાચું કહું છું, ભગવાન, જો મારા દાદા દાદીને કંઈક થઈ જશે, જો તેઓ બીમાર પડી જશે અને પથારીમાંથી ઊભા નહીં થઈ શકે, તો પછી મને પ્રેમ કોણ કરશે? મને ચોકલેટ કોણ આપશે? દાદા દાદી વિના મારું જીવન તો સાવ સૂકું પડી જશે. તેઓ મારા માટે માત્ર વડીલો નથી, પણ મારા જીવનનો મીઠો સ્વાદ છે. તેમના વિના ચોકલેટ પણ મોડી લાગશે. માટે દયાળુ ભગવાન, તેમની તબિયતનું ખાસ ધ્યાન રાખજો, જેથી તેઓ હંમેશા હસતા રહે. દાદાજી દિવાલ પાછળથી સાંભળી રહ્યા હતા. તેમના હોઠ પર હળવું સ્મિત આવ્યું. આ પ્રાર્થનામાં સ્વાર્થ ઓછો અને નિર્દોષ બાળકની આસક્તિ વધારે હતી. વિવાન હવે થોડો આગળ ઝૂક્યો અને ગંભીર સ્વરે બોલ્યો, ભગવાન, હવે મારા મિત્રોની વાત. મારા બધા જ મિત્રો નૈતિક, ખુશી અને અર્પિત કોને પણ સારા રાખજો. તેમને ક્યારે બીમાર ન પડવા દેતા અને તેમને તોફાની બનતા અટકાવજો.
જો મારા મિત્રો સારા નહીં હોય તો મારી સાથે રમશે કોણ? જો નૈતિક લડાયક બનશે તો મને ગુસ્સો આવશે અને ખુશી મારી સાથે વાત નહીં કરે. અને જો કોઈ બીમાર પડશે તો બપોરે સ્કૂલ છૂટ્યા પછી અમે મેદાનમાં ક્રિકેટ કેવી રીતે રમીશું? તેમના વિના મારી સાંજે કેવી રીતે વીતશે? હું એકલો પડી જઈશ. ભગવાન, મૈત્રી બહુ જરૂરી હે. કૃપા કરીને તેમને ખુશ અને સ્વસ્થ રાખજો, જેથી અમે રોજ સાંજે ભેગા થઈને ખૂબ ધમાલ કરી શકીએ. તમે જાણો છો ને, હસવું અને રમવું એ કેટલું અગત્યનું છે. દાદાજીએ વિચાર્યું, આ છોકરા માટે મિત્રોનું આરોગ્ય પણ પૂજાનો વિષય હે. ખરેખર અદ્ભુત! વિવાને હવે ઊંડો શ્વાસ લીધો અને ત્રીજા તબક્કાની પ્રાર્થના શરૂ કરી, અને હા, મારા પિતા અને માતાનું પણ ધ્યાન રાખજો. પપ્પા જે રીતે કામ કરવા જાય હે, તેમને કોઈ તકલીફ ન પડવા દેતા, અને મમ્મી આટલું બધું ઘરનું કામ કરે હે, તેમનો થાક પણ દૂર કરજો. તેમને શાંતિ અને ખુશી આપજો. તે ઉપરાંત, ભગવાન, આપણા ઘરના કૂતરા રુદ્રનું પણ ધ્યાન રાખજો. તે ખૂબ જ સરસ કૂતરો હે, પણ તેને છેલ્લા થોડા દિવસથી કંઈક તકલીફ હે. તે બરાબર દોડી શકતો નથી. તમે તેને જલ્દીથી સાજો કરી દો. તમે પૂછશો કે હું કેમ કૂતરા માટે પ્રાર્થના કરું છું? કારણ એ હે, ભગવાન, કે જો રુદ્રને કંઈક થઈ જશે તો રાત્રે ઘરની ચોકી કોણ કરશે? તેને સારું નહીં હોય તો તે જોરથી ભસશે નહીં, અને જો તે ભસશે નહીં તો ઘરમાં ચોર આવી જશે, અને જો ચોર આવશે તો તેઓ મારી નવી સાયકલ ચોરી જશે અને પછી મારું આખું ઘર લૂંટી લેશે. રુદ્ર મજબૂત અને જાગૃત હશે તો જ અમારું ઘર સુરક્ષિત રહેશે. માટે રુદ્રને જલ્દી સ્વસ્થ કરજો, જેથી તે ઘરની સુરક્ષા સારી રીતે કરી શકે. દાદાજી આ સાંભળીને ગદગદ થઈ ગયા. વિવાનની ચિંતાઓ કેટલી વ્યવહારુ અને સીધી હતી. તેની પ્રાર્થનામાં કોઈ આડંબર નહોતો, ફક્ત વાસ્તવિક જીવનની જરૂરિયાતો હતી. વિવાન એક મિનિટ માટે થંભી ગયો. તેણે આંખો ખોલી, ચારે બાજુ નજર કરી અને પછી ફરીથી આંખો બંધ કરી. તેણે પોતાની જાતને પૂછ્યું, મેં બધા માટે માગી લીધું, પણ સૌથી અગત્યનું શું? પછી તેના મુખમાંથી એ શબ્દો સરી પડ્યા જેણે દાદાજીના હૃદયને હચમચાવી દીધું. પણ હે ભગવાન, જો તમને વાંધો ન હોય તો મને એક છેલ્લી વાત કરવાની હે.
બધાનું ધ્યાન રાખજો, મારા મિત્રો, મારા માતા પિતા, મારા દાદા દાદી અને રુદ્ર. પણ સૌથી પહેલા તમે તમારી જાતનું ધ્યાન રાખજો. વિવાનનો અવાજ હવે વધારે મોટો અને લાગણીસભર હતો. તેણે પ્રાર્થનાની પરાકાષ્ઠા રજૂ કરી, કારણ કે જો તમને, અમારા ભગવાનને કંઈક થઈ જશે તો પછી અમારું શું થશે? જો તમે બીમાર પડશો કે તમે દુઃખી થશો તો પછી અમારી પ્રાર્થના કોણ સાંભળશે? મારા દાદીને કોણ સાજા કરશે? મારા મિત્રોને કોણ સુરક્ષિત રાખશે? અને મારા ઘરમાં ચોરને આવતા કોણ રોકશે? તમે જ તો અમારી આખી દુનિયા ચલાવો છો. તમે જ તો અમને બધાને સંભાળો છો. જો આપણી રક્ષા કરનાર જ ન હોય તો બાકીના બધાનું અસ્તિત્વ કેવી રીતે ટકશે? તો ભગવાન, મારા બધા લોકોનું ધ્યાન રાખતા પહેલા કૃપા કરીને તમે તમારી જાતને ખુશ, સ્વસ્થ અને મજબૂત રાખજો. આ મારા હૃદયની સૌથી મોટી પ્રાર્થના હે. બસ આટલું કરજો. ધન્યવાદ. આ સંપૂર્ણ, અસામાન્ય અને નિર્દોષ પ્રાર્થના સાંભળીને દિવાલ પાછળ ઊભેલા દાદાજી કેશવલાલની આંખોમાંથી ગરમ આંસુ વહેવા લાગ્યા. તેમના ચહેરા પરથી ગુસ્સો સંપૂર્ણપણે ગાયબ થઈ ગયો હતો અને તેના સ્થાને ઊંડી ભાવના અને આશ્ચર્યની લાગણી છવાઈ ગઈ હતી. દાદાજીએ ક્યારેય આવી પ્રાર્થના નહોતી કરી કે નહોતી સાંભળી. તેમની પૂજા હંમેશા નિયમો, મંત્રો અને વિધિઓના બંધનમાં હતી. તેઓ પોતે માટે ક્યારેય કંઈ નહોતા માગતા, પણ તેમની પ્રાર્થના પણ બીજાના ભૌતિક સુખશાંતિ પૂરતી સીમિત હતી. વિવાનની પ્રાર્થનામાં એક બાળકની દુનિયાનું સંપૂર્ણ પ્રતિબિંબ હતું. પ્રેમ, દાદા દાદી, સામાજિક જીવન, મિત્રો, સુરક્ષા, રુદ્ર અને સૌથી ઉપર આ બધાની જાળવણી કરનાર સર્વોચ્ચ શક્તિની કાળજી, ભગવાન. તેઓ સમજી ગયા કે સાચી આસ્થા કે શ્રદ્ધા ધાર્મિક ગ્રંથોના ઊંચા જ્ઞાનમાં નહીં, પણ બાળકના હૃદયની નિર્દોષતા, નિખાલસતા અને અજોડ વ્યવહારિકતામાં રહેલી હે. વિવાનની પ્રાર્થના માત્ર વિધિ નહોતી, તે પ્રેમની શ્રદ્ધાંજલિ હતી, જેમાં તેણે પોતાના માટે ચોકલેટથી લઈને આખા વિશ્વના પાલનહારના સ્વાસ્થ્યની ચિંતા કરી હતી. દાદાજી શાંતિથી વિવાન પાસે ગયા. તેમણે બાળકને ઊંચકી લીધો અને તેને છાતી સરસો ચાંપી દીધો. આંસુથી ભીંજાયેલી આંખોથી તેમણે વિવાનના માથા પર વહાલભર્યો હાથ મૂક્યો અને મનોમન નક્કી કર્યું, આજથી પૂજાના નિયમો નહીં, પણ હૃદયનો પ્રેમ અને લાગણી જ સૌથી મોટો ધર્મ ગણાશે. વિવાનની પ્રાર્થનાએ તેમને શીખવ્યું કે ભગવાનના આશીર્વાદ હંમેશા આપણી સૌથી ઊંડી અને સૌથી સાચી જરૂરિયાતોને અનુરૂપ હોય હે.
આ પ્રાર્થનાએ દાદાજીને જીવનનો સૌથી મોટો પાઠ શીખવ્યો: નિર્દોષ પ્રેમ, આડંબરમુક્ત ભક્તિ અને બીજાની ચિંતા એ જ સાચી પૂજા હે. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરો. જો તમે આ ચેનલ પર નવા છો તો આ ચેનલ અવશ્ય સબસ્ક્રાઇબ કરો. આભાર.